તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે તમારા માટે એક અલ્ટો ગાડી લઈને આવીએ છીએ, એ પણ alto આઠસો એલએક્સઆઈ વર્ઝન છે. ફૂલ જવાબદારી સાથે અલ્ટો આપી દેવાની છે, વેચી દેવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળશે. મિત્રો ગાડીની માર્કેટમાં ફૂલ ડિમાન્ડ છે, એ પણ મિત્રો તમારા માટે આપણે સીએનજી ગાડી લઈને આવીએ છીએ. એકદમ કમ્પ્લીટ ગાડી છે. જીજે ઝીરો થ્રી રાજકોટ જિલ્લાનું રજિસ્ટ્રેશન રહેશે. ફૂલ જવાબદારી સાથે અલ્ટો આપી દેવાની છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર પંદરનું મોડલ અને વન ઓનર, એક જ માલિકે ચલાવેલ ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવાની હોય ને તો મોડલ છે બે હજાર પંદરનું મોડલ, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે, એ પણ વન ઓનર ગાડી રહેશે. મિત્રો જેન્યુન કિલોમીટર ચલાવેલી ગાડી છે, એક લાખ આઠ હજારની અઠ્યાવીસ કિલોમીટર ચલાવેલી, જેન્યુન કિલોમીટર ચલાવેલી અલ્ટો ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, મફતના ભાવમાં મિત્રો સસ્તી કિંમતમાં અલ્ટો આપવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ તમને એક નમ્ર વિનંતી છે કે આપણી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં પેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો તમારે અલ્ટો ગાડી ખરીદવાની છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડી તમને બગસરા જોવા મળશે, અમરેલી જિલ્લામાં બગસરા તમને પ્રોપર જોવા મળશે, બાલુભાઈ પાસે જોવા મળશે. બાલુભાઈને અલ્ટો વેચી દેવાની છે. alto આઠસો એલએક્સઆઈ વર્ઝન છે, સીએનજી ગાડી છે, બાલુભાઈને વેચી દેવાની છે. અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે. ગાડીનો વીમો પણ શરૂ જ છે. મિત્રો વન ઓનર ગાડી, બે હજાર પંદરનું મોડલ છે, અલ્ટો આઠસો છે, એલએક્સઆઈ વર્ઝન છે, વ્હાઇટ કલર છે, એન્જિન પાવરફુલ છે. ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી, વીમો પણ શરૂ જ છે. મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો અલ્ટો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને અલ્ટો ગાડીના માલિકના નંબર મળી રહેશે. એક્યાસી સાઠ બાર બાવન ચોપન વિડીયોના નીચે બાલુભાઈના નંબર મળશે. વિડીયોના નીચે તમને માલિકના નંબર મળશે, તે અલ્ટો ગાડીના માલિકના નંબર છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે ખાલી બે લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા, તેમાં પણ થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી તમારે જો અલ્ટો ગાડી ખરીદવાની હોય ને તો તમને વિડીયોના નીચે માલિકના નંબર મળશે, બાલુભાઈના નંબર, માલિકના નંબર મળી રહેશે.
ગાડી.
તમને અમરેલી જિલ્લામાં જોવા મળશે. તમારે ગાડી ખરીદવાની હોય ને તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. કન્ડિશન પણ સારી છે, વિડીયોમાં જોઈ શકો છો. અને મિત્રો તમારે પણ જે કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત આપણા નંબર પર મોકલી આપવાના રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.